મેં તો આજ સુધી મારા માટે કોઈ દિવસ માગ્યું નથી, કારણ કે હું માંગુ તો મારા ભગવાન પાસે ન માગું, તમારા બધા પાસે શું કામ માંગુ? માગવું તો હું ભગવાન પાસે માગું. કોઈ કવિ કહે ને, મર જાવું મગર માગું નહીં અપને તન કે કાજ, પરમારથ કે કારણે મેં દોનો ફેલાવું હાથ, પરમારથ કે કારણે મેં દોનો ફેલાવું હાથ. તો આ પરમારથનું કામ છે, એમાં તમારે મારે બધાએ આમાં યથાશક્તિ યથા ભક્તિ પ્રમાણે ભગવાને જેટલું આપણને વૈભવ આપ્યું હોય, કોઈને 1 રૂપિયાનો વૈભવ આપ્યો હોય તો એટલું જ દાન કરવાનું, કોઈને સોનો વૈભવ હોય તો સોનું કરવાનું, અને મારા વાલા કોઈને લાખો રૂપિયાનો વૈભવ હોય ને તો લાખો રૂપિયા આપવા. આપવાથી ભગવાન એનું 10 ગણું કરીને આપે છે. મારો અનુભવ છે, મારો અનુભવ છે. તમે કોઈને 1 રૂપિયો આપીને જોજો, ઉપરવાળો છે ને સાન નહીં થાય ને તો 10 રૂપિયા તમારા ખીચામાં આપી દેશે. તમે કોઈને 100 આપીને જોજો, ભગવાન 1000 આપી દેશે. એવો દયાળુ છે સાહેબ, કોઈનું માથે રાખતા જ નથી ઋણ. તો કોઈને ધનથી સેવા કરે, કોઈ તનથી સેવા કરે. અહીંયા નિત્ય કથા પૂર્ણ થઈ જાય પછી ભોજનની વ્યવસ્થા રાખી છે, તો એ ભોજનમાં કંઈક સેવા કરવાની હોય, પીરસવાનું હોય. હું તો જોઉં છું ઘણા બધા લોકો ત્યાં સેવાઓ કરે છે, એઠી થાળી લઈ લે છે. કાલે મેં જોયું ઘણી બધી માતાઓ બહેનો ત્યાં એઠી થાળી લેતા હતા. બહુ સારી વાત છે. તો આપણાથી જે સેવા થતી હોય એ કરજો, આ ભોળોનાથ રાજી થશે. તો શ્રાવણ માસ છે, ભગવાનનું શિવનું નામ લો. ભગવાન શિવજીએ કહ્યું શિવરાત્રીનું કે આજથી આ શિવરાત્રીના દિવસે હે બ્રહ્માજી, હે નારાયણ, આપે પૂજા કરી છે, જે ભક્ત આજના દિવસે મારી પૂજા કરશે ને આખા વર્ષનું એને ફળ મળશે. અને જ્યારે સ્તંભ પ્રકટ થયો હતો, જ્યોતિર્મયી સ્તંભ, એ દિવસ કયો હતો? તો કે આદ્રા નક્ષત્ર યુક્ત પૂનમ અને એકમ હતી, અને એ માગસર મહિનામાં એ લિંગ પ્રગટ થઈ હતી જ્યોતિર્મયી.
તો ભગવાન શિવજી કહે છે કે આ દિવસે પણ જે કોઈ પણ ભક્ત મારી પૂજા કરશે માગસર સુદ પૂનમથી એકમની વચ્ચે, એ વ્યક્તિ મારા કાર્તિકીય કરતા પણ મને વધારે વાલો હશે, એવું ભગવાન શિવજીએ કહ્યું છે. તો એવો અદ્ભુત દિવસ શિવરાત્રિનો.